સમાચારો જોઈએ વિસ્તારથી તો ખંભાળિયામાં જર્જરિત બહુમાળી મકાન પડી જતા દટાયેલા ત્રણ લોકોના આખરે મોત થયા છે. એનડીઆરએફ અને સ્થાનિક પ્રશાસને ત્રણ કલાકની ભારે મહેનત બાદ આખરે ત્રણ લોકોને બહાર કાઢ્યા. ઉલ્લેખનીય છે કે ત્રણેય લોકોને હોસ્પિટલ લઈ જવાયા કે જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા. ખંભાળિયામાં જર્જરિત બહુમાળી મકાન પડી જતા દટાયેલા ત્રણેય લોકોના આખરે મોત થયા છે. એનડીઆરએફ અને સ્થાનિક પ્રશાસને પણ ત્રણ કલાકની ભારે જહેમત બાદ આખરે ત્રણેય લોકોને બહાર કાઢ્યા. ત્રણેય લોકોને હોસ્પિટલ લઈ જવાયા, જ્યાં ફરજ પરના તબીબે ત્રણેય લોકોને મૃત જાહેર કર્યા છે. ખંભાળિયા શોકમગ્ન બહુમાળી જર્જરિત મકાન ધરાશાયી થવાથી ત્રણ લોકો આ કાટમાળમાં દબાઈ ગયા હતા. ત્રણ કલાક ચાલેલા રેસ્ક્યુ ઓપરેશનમાં આખરે ત્રણ જિંદગીના દીપક બુઝાયા. ત્રણેયના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા. હોસ્પિટલમાં ડોક્ટરે મૃત જાહેર કર્યા. ખંભાળિયા શહેરમાં ઘેરો શોક.
Doctor Ketanvi Bharti, resident medical officer, general hospital, Jamkhambhaliya. આજરોજ જામખંભાળિયા શહેરી વિસ્તારમાં એક મકાનની છત ધસી પડતા ત્યાંથી લોકોને રેસ્ક્યુ કરી અને અત્રેની હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલા. અહીંયા અમારી ટીમ તેઓને સારવાર આપવા માટે તૈયાર જ હતી, પરંતુ દુઃખદ બીના એ છે કે એ ત્રણ વ્યક્તિ જે કસ્તુરબેન જેઠાભાઈ, પાયલબેન અને પ્રીતિબેન ત્રણેય મૃત હાલતમાં અત્રેની હોસ્પિટલ ખાતે પહોંચ્યા, જેનું અમને ખૂબ જ દુઃખ છે કે અમે એમને સારવાર આપી શક્યા નહીં.
मैं inspector Vipin Kumar, six N D R F Vadodara. ये team six D six zero battalion N D R F Vadodara से जैसे ही हमें सिविल प्रशासन द्वारा सूचना मिलती है कि द्वारका में और खंभालिया डिस्ट्रिक्ट खंभालिया तहसील में तीन मंजिल इमारत गिर गई है, जिसमें तीन विक्टिम फंसे हुए हैं। तो जैसे ही हमें सूचना मिलती है, हमारी टीम इंसिडेंट साइट पर पहुंचती है और रेस्क्यू ऑप्स स्टार्ट करती है। ये रेस्क्यू ऑपरेशन लगभग पाँच से छः घंटे चला, जिसमें हमने तीन विक्टिम निकाल लिए हैं।
आपकी टीम में कितने मेंबर रहे यहाँ पे?
हमारी टीम में थर्टी मेंबर हैं। C S S R operation हमने रेस्क्यू किया, जिसमें तीन विक्टिम निकाले गए हैं।
Bureau report, S nine news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.